સુરતમાં ખેડૂતોના સરકાર સામે સૂત્રોચ્ચાર, વધુ લોકો એકત્ર થાય તે પહેલા જ પોલીસે ખેડૂત સહકારી આગેવાનોને વાનમાં ભરી લીધા. હરિયાણા અને પંજાબમાં ખેડૂત દ્વારા ફરી એક વખત ખેડૂતોના કેટલાક મુદ્દાઓને લઈને ઉગ્ર આંદોલન ચાલી રહ્યું છે. લોકસભાની ચૂંટણી નજીક આવતા ધીરે ધીરે ખેડૂતો પોતાના મુદ્દાને સરકાર સામે મૂકવાના પ્રયાસ શરૂ કરી દીધા છે. થોડા દિવસથી શરૂ થયેલા આંદોલન હવે દેશભરમાં આગળ વધી રહ્યું છે. ખેડૂત સંગઠન દ્વારા દેશભરના ગામડાઓમાં ખેડૂતો આજે વિરોધ પ્રદર્શન કરશે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના દેલાડ પાટિયા ખાતે શાંતિપૂર્ણ ધરણા પ્રદર્શન કરતા પહેલા જ ખેડૂત અને સહકારી આગેવાનોની પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવી.